ઝાલોદ તાલુકાના કાળી મહુડી ખાતે સરપંચ દ્વારા ગામમાં કોઈપણ વિકાસના કામો નહીં કરાતા લોકોને હાલાકી. આ તારીખ દસ છ બે હજાર પચીસ મંગળવારના રોજ સવારે દસ વાગ્યાને ત્રીસ મિનિટે સ્થાનિકો દ્વારા વિકાસના કામોને લઈને રોષ વ્યક્ત કરાયો હતો. હાલ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ગ્રામજનોનો ચૂંટણી અંગે મિજાજ જણાવવા માટે મીડિયા ટીમ કાળી મહુડી ગામે પહોંચી હતી, જેમાં ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને પેટા ચૂંટણી જાહેર થઈ છે અને આઠ હજારથી પણ વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારે દાહોદ જિલ્લામાં પણ પૂરજોશથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીને અને પેટા ચૂંટણીઓને લઈને તૈયારી ચાલી રહી છે. દાહોદ જિલ્લામાં અનેક ગ્રામ પંચાયતોમાં સરપંચના જે ઉમેદવારો તથા વોર્ડના સભ્યોએ પોતપોતાની ઉમેદવારી નોંધાવી ચૂકી છે. ત્યારે આજ રોજ મીડિયા ટીમ ઝાલોદના તાલુકા કાળી મહુડી ગામે ગ્રામજનો સાથે ચૂંટણી અંગે તેઓના શું મિજાજ છે તે અને કેવા ઉમેદવારો ઈચ્છી રહ્યા છે તે જાણવા માટે પહોંચ્યા હતા. અને કાળી મહુડી ગામના યુવાનો દ્વારા સરપંચે ભણેલો ગણેલો હોવો જોઈએ અને સરકારની સહાય તમામ ગ્રામજનો સુધી પહોંચાડે અને શિક્ષણના સ્તરમાં મદદરૂપ થાય તેવા મંતવ્ય રજૂ કર્યા હતા. જો કે કહી શકાય કે ગામના વડીલો દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈપણ ગામમાં વિકાસનું કોઈપણ વિકાસનું કામ થયા નથી. છેલ્લા પચીસ વર્ષથી ભૂતકાળના ઉમેદવારો દ્વારા માત્ર વોટ મેળવવા માટે વાયદાઓ કરી અને કામો ન કર્યા હોવાનો આક્ષેપો કરે છે, જેથી હાલ ગામમાં હાલાકી વેઠવાનો પણ વારો આવી રહ્યો છે. અને તમામ કહી શકાય કે લોકોનો એક જ સૂર ઉઠવા પામે છે કે ગામમાં કોઈપણ વિકાસના કામો થયા નથી, જેના કારણે ગામજનોને હાલાકી વેઠવી પડી રહી છે.
જે પ્રાથમિક જરૂરિયાત પ્રમાણે થવા જોઈએ એ કામો દરેક વિકાસના કામો થયા નથી. અને પ્રાથમિક જરૂરિયાત એવી છે કે રોડ, રસ્તા, જલ છે નલ યોજના, ઝૂંપડપટ્ટા, નરેગામાંથી દરેક યોજ દરેક કામો મળે છે, એ કામો જરા બી સ્થળ ઉપર થયેલા નથી. એટલે કાળી મહુડી ગામની અંદર દરેકના વિકાસના કામો થાય એવું કાળી મહુડી ગામના યુવાનો, વડીલો દરેક એવું વિચારે છે. એટલે આ વખતે કાળી મહુડી ગામના યુવાનો, વડીલો એવું વિચારે છે કે ભણેલા ગણેલા ઉમેદવારને જીતાડીએ અને કાળી મહુડી ગામનો વિકાસ થાય. સાથે સાથે એવી પણ બાબત છે કે કાળી મહુડી ગામની અંદર પાંચ વર્ષની અંદર જે તે ઉમેદવારને મોકો આપે છે એ એવો ઉમેદવાર ના જોઈએ કે ભ્રષ્ટાચાર ના કરતો હોવો જોઈએ. અને ખરેખર કાળી મહુડી ગામની અંદર વિકાસના કામો જેવો કે શિક્ષણની અંદર લાઇબ્રેરીના લાઇબ્રેરી થવી જોઈએ, રમતગમતનું મેદાન થવું જોઈએ, દરેક ગરીબો સુધી દરેક યોજના જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજના આવે છે એ યોજના દરેક ગરીબો સુધી પહોંચાડે એવી દરેક ગામના યુવાનો, વડીલોની દરેકની માંગ છે. અને આ વખતે ભણેલા ગણેલા ઉમેદવારને લોકોએ મન બનાવી લીધું છે, એટલે ભણેલા ગણેલા અને યુવા ઉમેદવારને લોકો ઈચ્છી રહ્યા છે.
વોટ કરી રહ્યા છે.
તો કેવા ઉમેદવારો ઈચ્છી રહ્યા છો?
અમે એવા ઉમેદવારને ઈચ્છી રહ્યા છે કે ગામની અંદર ગામનો વિકાસ કરે અને લોકોનું કામ થાય એવા ઉમેદવારને અમે બહુમતીથી વિજય બનાવવાના છે.
નથી અમારે, અને અમે કરવા માંગીએ તો આજ સુધી કોઈ કામ કરવા તો તૈયાર જ નથી અમારે એમ. પહેલેથી કોઈ કરવા તૈયાર નથી અને કહીએ તો અમારે કોઈ મગજમારી ઊભી ધમકી આપે છે અમને એ લોકોને.
ગામમાં પાણીની બહુ તકલીફ છે. અમે એક કિલોમીટર પાણી ભરવા બૈરા જાય, ત્યાં બેડું લઈને આવતા થાકી જાય છે, તો અમારે પાણીની સેવા નથી થતી, રોડની સેવા થતી નથી. તો અમે કોઈ બી ભણેલો ગણેલો માણસ હોય અને એને અમે લાવવાની ગણતરી કરીએ છીએ.